હલાવો તો વીડિયો બનાવે છે ને એટલે સોણ થોડુંક હલાવો, થોડું ફેર પાછું એમાં નાખી દો.
હમ આ એક કિલો હોય ચણાનો.
બીજી બે બહેનો લાવો કરો ઉપયોગ.
હા, આ બેસન ચણાનો લોટ લેવો, આમાં થોડું પાણી રેડો તમારી જાતે.
બધા થોડું થોડું કરો.
એ આખું જબલું લઈ ગયું.
આ દેશી ગોળ એક કિલો.
હમ ભાગે એ પલાળો બેસન બરાબર.
એ આ ડોલમાં દેશી ગોળ લ્યો, આ ગોળમાં નાખવાનું છે. રેડો જી, આમાં રેડો પાણી વધારે થોડું.
બેસન પેણું રેડો બેસનમાં.
આ આ ગોળવામાં નાખો.
ગોળ આમાં નાખી દો.
લો, હું પાણી લાવું થોડું.
બેસન છે ગોટા બનાવવાના.
જા.
મુઠ્ઠી માટી લાવો.
માથે
માટી નથી લાવી, માટી લેતા આવો પેલી બાજુથી.
હા, આલુ છે, આલુ છે, ખાવા છે ને પડ્યા છે હાલ.
એ તો ચાલશે, પણ આમ ગોગડા ઓગળી જાય પછી.
એ વાડના થડમાંથી લાવો.
આ આ આ કિરણ લઈ લીજો. આ હલાવે ને એ રીતે એટલે શું કે ભૂલ ના થાય.
હા હા.
ના ના, હલાવો તો જીત તમે તમે ના કરશો તો થાચી છે.
હલાઈ ગયું ને ભાઈ? મોલ પેલી ગોટલીઓ ના રહેવી જોઈએ મને
વસંતના ફોટો છે દિલ્હી જાય.
હા,
છોકરો,
એકદમ પાણી જેવું થઈ ગયું છે.
પાણી જેવું થઈ જવું જોઈએ.
હલાવો જી.
હા, મુઠ્ઠી માટી એક બેનને હાથમાં હાલો, બેનને ગમે તે એક
જવાબ લો હાથ માડો,
છે રેત.
પકડો.
હાથ બગાડો.
એક બેનને.
આ ટેકનિકલ શીખવાનું જ છે આપણે હવે.
હા હા, બસ બસ. હવે આ
જો એક એક તમે કહો હવે એકસો એંસી લીટર પાણી કહો, ચાલુ કહો.
હા, એકસો એંસી લીટર પાણી લેવાનું ડ્રમમાં.
હવે આ રહ્યું આપણે
હમ.
હા હા હા,
જીવામૃત બનાવવાની વિધિ, બરાબર બેનો? આપણે શીખવાડી દઈએ. તો આ ડ્રમ છે, આમાં એકસો એંસી લીટર પાણી નાખવાનું, બરાબર? હવે પછી આપણે દસ કિલો
જરૂર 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 છે.
જરૂર નાખો.
દસ લીટર તમે કાઢો દૂધ, તમે કાઢવું નહીં.
ગૌમૂત્ર, ગૌમૂત્ર નાખો પેલું રેડો તો લાઈવ રેડો એટલે તમે રાખજો વીડિયો ચાલુ.
આ દસ લીટર ગૌમૂત્ર નાખવાનું પેલું, બરાબર?
નાખી દો આખું, નહીં થતું.
હા, નાખો.
આ રહ્યું આપણું જીવનનું અમૃત કહેવાય, બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટી ખાતર.
હમ હવે બે બે નું પકડીને આ છોટા ના ઉડીને એમાં આ રબડી નાખો.
હવે આપણે આ રહ્યું ગોબર નાખવાનું
બે બેનું પકડો, બે પેની. હા, એમ ધીરે ધીરે હો, છોટા ના ઉડીને કપડાં બગડશે. ધીરે ધીરે, હળવે હળવે હો, હળવે
હવે
બધા ખસી.
હળવે. રેડી.
સોટા ઉડી.
હવે એને હલાવો થોડુંક આમ, ઘડિયાળને હવળે કોટે.
હવે એક બેન આવો અહીંયા, અહીં બેન લેવા આવી ગયો અને હલાવો.
મોબાઈલ ઘડી મૂકો સાઈડ.
ચણાનો લોટ લાવો, એક બેન ચણાનો લોટ નાખો. હમ ઘડિયાળ નાખો.
હલાવવાનું એકદમ ગમે તે પેલો ગોળ લઈ દો, ગોળનું દ્રાવણ.
લઈ જાઓ.
હલાવી દો, ગોળ પડ્યો.
ગોળ આખો અંદર. હા, બસ. આ પાણી રેડીને બધું પગાડીને ઓલું કરી નાખો હમ મુઠ્ઠી ભરી માટી નાખો.
હવે આપણે માટી નાખી દો, રોજ માટી.
આ ગોળ ને બધું બધું ઓલું કરી નાખો.
આપણા જીવાણુ બનાવવા માટેની આની અંદર એકસો લીટર પાણી નાખ્યું, દસ લીટર ગૌમૂત્ર નાખ્યું, દસ કિલો ગોબર, એક કિલો ચણાનો લોટ, એક કિલો ગોળ અને ભેડા પાડાની માટી.
પાંચ વસ્તુ જુઓ.
પાંચ વસ્તુ કુલ થઈ. હવે આને સવાર સાંજ ઘડિયાળના કોટે હલાવવાનું.
અને હા, એ હલાવો ને એ રીતે હો, ઘડિયાળને કોટે
હા બેન, હલાવે એ ટાઈમે, ઉલટું નહીં. સવાર સાંજ હલાવવાનું અને પછી સાયલો હોય ને સારું કંતર હોય ને તો ઉપર ઢોકી દેવાનું.
ઢોકી દેવાનું. સોરી,
બે દાડે સવારે પાછું હલાવવાનું. એમાં આપણે ચાલુ જ રાખવાની પ્રક્રિયા.
ચાર દિવસે તૈયાર થઈ જાય.
જ્યારે જીવામૃત તૈયાર થાય એટલે ચોખ્ખું થઈ જશે અને ક્લિયર કમ્પ્લીટ થાય ચોખ્ખું.
ચાર પાંચ
પહેલા દાડા તમારે આફાઈ જાય, પછી સોણ બધું આવી જાય, આથો આવી જાય એકદમ, સોણ બધું ઉપર આવશે.
હાથો આવે.
એ દાડા પછી હલાવી અને પાછી મૂકી દેવાનું.
બીજા દિવસે
એ વખત આપણે તૈયાર થાય શું તમને ખબર કઈ રીતે પડે? જ્યારે તૈયાર થાય તો આવું થઈ જાય ચોખ્ખું એકદમ, સ્માઇલ એની એકદમ મીઠી આવશે, એટલે આપણું જીવામૃત તૈયાર થઈ ગયું અને સફેદ તોર આવી જાય.
સફ સફેદ સફેદ તોર આવી જાય ઉપર.
અને પછી ગમે તેમાં જે આપણે આપણે પાવાનું હોય કોઈ બીમાં, તો એમાં અઢી એકર એક બેરલ પાઈ દેવાનું. આપણી જીવામૃત પદ્ધતિ ખાતર સિસ્ટમ, બરાબર.
સાહેબ, બે બે ટાઈમ કરવાનું તો કેટલો ટાઈમ હલાવવાનો?
બે બે
પાંચ મિનિટ ખાલી, ઘણું
પાંચ
પાંચ પાંચ મિનિટ
નહીં, બે મિનિટ કે પાંચ મિનિટ એવો તો આપણને ટાઈમ મળે કે સવારે ઉઠી દાંતણ પાણી કરી અને હલાવીને ઢોકીને મૂકી દેવાનું,
બે મિનિટ જ હલાવવાનું.
તો હોજે હલાવે.
પાછું સાંજે હલાવવાનું, પાછું મૂકી દેવાનું. તૈયાર થાય એટલે ક્લિયર બધો હાથો બેસી જાય એટલે ચોખ્ખું થઈ જાય, એટલે નહીં હલાવવાનું આપણે. ગરમી એટલે બે ત્રણ દિવસમાં તૈયાર થઈ જાય ચોખ્ખું. શિયાળો તો ચાર પાંચ દિવસ લાગે.
આ બાજુ આવો, નજીક આવો.
એનું ગાવ
આ આ રીતે હલાવવાથી જે નીચેના બેક્ટેરિયા જે નીચે પડ્યું હોય ને એ બધું ઉપર આવે, અને આમ ઊંધું હલાવીએ ને તો એ નીચે જાય, નીચે જાય.
હમ
એટલે આ કુદરતી જે પૃથ્વી ફરે છે ને, જેમ દિવસ ફરે છે ને એમ ઘડિયાળ ફરે છે ને, એ રીતે હવળા વોટર ફેરવવાનું.
એટલે ઓક્સિજન ના મળે બેક્ટેરિયાને.
એટલે આપણે આ ઘડિયાળનો કોટો આમ ફરે ને એમ ફરીએ ને તો બધા એ નીચેનો બેક્ટેરિયા હોય બધા ઉપર આવી જાય. ઊંધું ફેરીએ તો એ નીચે જાય. આ નિયમ છે. એટલા માટે રાજભાઈએ કીધું કે હવળા વોટર ફેરવવાનું. સવારમાં બે મિનિટ રાખવા દીધું, ચાર પાંચ દિવસે આ તૈયાર થઈ જાય. અને પછી આપણા ખેતરમાં ભેટા પાણીમાં આજુબાજુ નેટ જાતી હોય તો એમાં મૂકી દેવાનું.
મને
એટલે એક એકર અઠવાડિયે આપણે એક એકર માગીએ, એક એકરમાં ચારથી પાંચ બેરલ આપી દઈએ એટલે પછી યુરિયા ખાતરની જરૂર ના પડે.
હા બોલો. શું હવે શું શું આપણે આ માનપુર નહીં પેલા મંજીરા.
છેલ્લું બેરલ એક, તમારે બે બેરલ પાવા તો છૂટી, એટલું તમે વધારે પાવાનું સારું.
એક પાણી.
એક પાણીમાં એટલું તમે પાણી પાણી વધારે આપશો ને સારું.
આની અંદર કોઈ નુકસાન નહીં એમ. એટલી વખત આર્યું પાવું પડે ને.
હવે તમારે જેટલી વખત આપણે જેમ જાણું છોકરું હોય એને કોઈ લુખો ખોરાક નહીં આપતા આપણે, કંઈક ને કંઈક તો ખાવા અંગે આપવા એ વખતનું આપણે પાણી પાણી આપવાનું સારામાં સારું ઉત્તમ, બરાબર. અને આ રહ્યું તમારે હજી કાલે.